તો સવાર સવારમાં ગણેશજીના નમસ્કાર બધાને અને ગુડ મોર્નિંગ. ચાલો આગળ પાઠમાં કહું. મોર્નિંગ, હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આપણા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. એન્ડ જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને. તો ચાલો આજે નવીનમાં શું બધું કરવાનું છે. આજે તો મસ્ત varshad જેવું વાતાવરણ પણ છે, તો varshad પણ આવી શકે છે. એન્ડ બીજું તો એ જ કહેવાનું કે આજે શું થાય શું નહીં એ કાંઈ ખબર નથી, પણ તમે વીડિયો બધા જે આપણે અપલોડ કરીએ એ બધા તમે જોતા રહેજો. એન્ડ આવું નવું કામકાજ ચાલુ રહેશે આપણું. જોઈ પણ શકો બધી બાયું પણ મસ્ત જો જમાવટ સવાર સવારમાં કરીને બધી બેસી ગઈ છે પોતપોતાના કામ લઈને. અને આભલાભાઈ જો ગાડીમાં હું હીરો હું, મેં હીરો હું એવું કંઈક બધું બતાવે છે. તો આ વડલો મારો બહુ મસ્ત લકી છે. તો ચાલો બાય. આવી જ રીતે બધાને લાઇક, શેર ને સપોર્ટ કરવાનો બધે ભૂલતા નહીં. અને હરેક વિડીયોમાં બધાને તમને કહું જ છું. એન્ડ બીજું એ કહેવાનું કે મોર્નિંગમાં તો બધાને બહુ મજા જ આવે છે. એન્ડ આ છે મારી ઢીંગી. ઢીંગી નાના છોકરા આવે એટલે બધાએ રમવા આપતી હોય, પણ જો કે હવે તો આપણે કાંઈ નાના નથી એટલે આપણે કાંઈ રમતા ના હોય, પણ બધા છોકરાઓને એને એમ બધા રમતા હોય ને તો આપણે થોડીક વાર બધા સાથે રમી લેતા હોય. અને આ આપણું રાધે રાધે મસ્ત છે મોરપીંછ. એન્ડ આમાં મોરપીંછમાં તમને બધાને એક માહિતી આપું. આ જે મોરપીંછ છે ને એમાં રાધે લખેલું છે. કોઈને ખબર હોય તો કમેન્ટમાં કહેજો કે અમને ખબર છે. તો આ મોરપીંછમાં મસ્ત રાધે રાધે લખેલું છે અને બધાને પાછા રાધે રાધે. તો હું મારી સિગરેટ જગ્યાએ પાછું રાખી દેતી હોય. એન્ડ બધાને એ કહેવાનું કે વ્લોગ જોવાની બધાને મજા જ આવતી હશે. એન્ડ તમારા બધાના સપોર્ટના કારણે બહુ મસ્ત મને પણ મજા જ આવે છે અને યુટ્યુબરે ફૂલ મજા આવે છે. તો આવા નવા બધા વીડિયો જોતા રહેજો. આપણા શોર્ટ રીલ્સ પણ હોય છે યુટ્યુબમાં, તો એ પણ તમે જોઈ નાખજો બધા. તો ચાલો આગળ પાછી વ્લોગમાં મળું. મસ્ત વાસણ ગોઠવીને પણ રેડી થઈ ગઈ હું. હવે આને જાઉં હું મૂકવા. અહીંની જગ્યા છે, અહીંયાથી પાછી મૂકી દીધી. સાંજના 6 વાગ્યા એટલે અમારે જો મસ્ત રીતે બાયું સત્સંગ પણ કરતા હોય. આ રીતનો બધો બાયુનો માહોલ પણ મસ્ત સારો હોય છે. ભગવાનના હરિગુણના નામ લેતા હોય બધાય, તો ચાલ્યા રાખે એવું બધું છે. હજી તો બાયું ઓછી છે, એના ઘર આખી બાયુનું મંડળી હોય, બધી બાયું આવતા હોય ગીત ગાવા. તો ચાલો બાય બાય.
એટલે બધા જો અમારે તો મસ્ત રીતે ભેગા થઈ જાય, એટલે જો આ રીતના મસ્ત રીતે બધા ભેગા થયા છે અને હવે બોલાવશે બધા ધડાબડી. જો આ બધા મોટા બાપુની બધા છે, જોઈ શકો. અને છોકરા પણ રમવા આવી ગયા છે. એટલે અમારે બધું જો આવો મસ્ત નજારો હોય. ટ્રેક્ટર તો હજી ભાઈ આટલા જ બધું એવું અહીંયા પડ્યું છે. અમારે ટ્રેક્ટર 7 ટ્રેક્ટર છે અને 6 જેસીબી છે અને એવું બધું છે. બાયુએ પણ મસ્ત સત્સંગ પૂરું કરી નાખ્યું છે, એટલે આવું વહેલા રાખે. અને સાંજનો નજારો કંઈક આપણો આવો છે, આવું બધું છે. અને હું મસ્ત ગેલેરીમાં ઊભી રહી ગઈ હું અને હું તમને બધાને માહિતી આપું હો તો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહીને મસ્ત બધા લાઈક કરતા રહેજો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને આજે મસ્ત પ્રોગ્રામ બનાવવાનો છે સાંજે, તો શું પ્રોગ્રામ બનાવવું એ પણ તમને બતાવીશ, તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આવી રીતનું બધા આવું છે નજારો બધા. ફાઇનલી ગાઈસ, અમારે અત્યારે સાંજ થઈ ગઈ છે અને સાંજે મસ્ત પ્રોગ્રામ કરવાનો હતો, હું તમને કહેતી હતી. તો ચાલો પ્રોગ્રામમાં શું શું છે એ તમને બધાને બતાવું, તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. લીધી મસ્ત ચટણી, મોરી સેવ, તીખી સેવ, પછી શું કહેવાય મેગી મસાલો, ધાણા છે, ચવાણું છે, દાળ છે, મગની દાળ છે, પછી મગાવી છે મસ્ત મજાની બ્રેડ. તો ચાલો આજે મસ્ત બનાવવાનો છે બ્રેડનો પ્રોગ્રામ. મસ્ત જો બટેકા બાફા મૂકી દીધા છે. મસ્ત રીતે ડુંગળી પણ કટિંગ કરવાની છે, તો ચાલો ડુંગળી પણ કટિંગ કરી નાખું. મસ્ત ડુંગળી પણ વ્યવસ્થિત કટિંગ મારી ઓલરેડી થઈ જ ગઈ છે. તો ચાલો હવે મસ્ત મજાના બટેકા ફોલવાના છે. આપણા બટેકા છે મસ્ત મજાના ગોઠવી દઉં. પછી હવે આની માથે ફેરવવાનું છે મશીન. તો મશીન કઈ રીતનું ફેરવવાનું એ પણ બતાવી નાખું. આ આવી ગયું છે એનું મશીન. હવે મશીનને આ રીતનું જો ઘુમેડી આ રીતનો મસ્ત આનો કરવાનો છે બ્રેડ માટે ચૂંદો, બટેકાનો ચૂંદો વ્યવસ્થિત થઈ જાય. કેવું મસ્ત જો ઉપર આવે છે ગાઈસ, જઈજો જયું આનું કંઈક જો અલગ જ લાગે. તો આવું બધું મસ્ત રીતે બનાવવાનું હોય છે. પ્રોગ્રામ ઘણીવાર કરી નાખતા હોય, પણ શું કહેવાય વિડીયો શૂટિંગ મારા એકલાથી ન બની શકે, એટલે પછી વાર લાગે. તમારી એ બધા એ વાતો કરતાં કરતાં જો આવી રીતનું મસ્ત કામકાજ હાલ્યા રાખતું હોય આપણું, એટલે આવું આવું કરતા હોય અમે.
બધી વસ્તુ ઘરે જ બનાવવાનો મને શોખ, એટલે મને એવી એકેય આમ રસોઈ નથી કે ન આવડતી હોય. બધી ટોટલિંગ વસ્તુ આપને આવડે જ છે, એટલે ઘરે જ બધું બનાવી લેવાનું જે વસ્તુ ખાવી. જો કેવા મસ્ત ગાંઠિયા જેવા પડી ગયા હે, તો આવું બધું બનાવતા હોય. ફાઇનલી તમે જુઓ, આ રીતનું મસ્ત તેલ નાખવાનું. પછી આને હું પેક કરીશ. આમાં જો આપણે બ્રેડ ભરી ને એ નાખી દેવાની સેન્ડવિચ. પછી માથેથી થોડું પાછું તેલ નાખીશ અને પછી આ રીતનું જો આને ઓન કરી દેવાનું. થોડીક રાહ જોઈશ. તમે જોઈ શકો છો, આપણી રેડી થઈ ગઈ છે. હમણાં મમ્મીને ને એને બધાને દેવા જઈશ. તો ચાલો હું દે. ફાઇનલી જો મમ્મીને એને આપવા જાઉં હું.
પેસી જ નાખો.
આલ્યો મમ્મી. મમ્મી પપ્પા ને બધા જમવા બેસી ગયા. તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જશો? તો ઘડીક થઈ તમારા બ્લોગમાં તમને બધાને પૂછવું જ પડે. મસ્ત રીતે જો આજે રોટલા બનાવવાના છે આપણે, એ પણ બતાવીશ રોટલા કેમ ઘડી. અને મસ્ત ગુવારનું શાક બનાવવાનું છે અમારે તો. એટલે મેં જો કુકરમાં બાફા મૂકી દીધો તો, પણ હવે ફાઇનલી હું પણ થોડું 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 કામ કરતી રહીશ અને બાયું નવરી હોય એટલે બધાય વાતોના વડા તો કરવા પડે બધી બાયુને. જો માંડ ભેગ્યું થાય બધી બાયું, એટલે આપણે બધા એને કાંઈ આપણે કામ ન હોય, આપણે તો ઓનલી ફોર વ્લોગમાં બધા મળતા હોય, એટલે વ્લોગમાં આપણું કામકાજ ચાલુ હોય. એટલે હું તમને બધાને એ જ કહું કે તમારે બધાને મસ્ત સપોર્ટ કરતો રહેતો રહેવાનું છે મને. એન્ડ બીજું એ કહેવાનું કે આપણે મસ્તી તો ઓલરેડી બ્લોગમાં કરી જ છીએ. અને રાધે રાધે બધાને અને જય શ્રી કૃષ્ણ. એ તો બધાને આપણે મોસ્ટ બધાને નામ લેતું જ રહેવાનું છે. એન્ડ આપણો 6થી 7 વાગ્યા લગીમાં આપણો મસ્ત વ્લોગ ડેઈલી આવી જશે, એટલે પ્લીઝ 6 વાગ્યાથી અથવા તો તમે 7 વાગે ફ્રી થાવ તો પ્લીઝ આપણો વ્લોગ તમે જોતા રહેજો અને આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને હું અત્યારે મસ્ત જો અરીસા પાસે તમારી યાર મસ્તી કરતી હોય, અરીસા એ રહેજો. એટલે મસ્ત આ રીતની મસ્ત
ગાય બંધ કર. આ બાજુ આવીને.
કરતા હોય હી.
તાય ધાણીનો 5 કરોડનો પોટ જાય છે.
ફાઇનલી જો મેં મસ્ત કઈ રોટ લઈ લીધી છે અને મારે કરવાના છે રોટલા, એટલે હું બનાવીશ રોટલા. તો ચાલો આજે હું તમને બતાવું મને કેવા રોટલા આવડે છે ઈ.
પછી તમે કમેન્ટમાં કહેજો સારા બન્યા હોય તો મારે. તો જો પાણીને મીઠું નાખી દીધું, એડ કરી દીધું છે ઓલરેડી. અને હવે જો મહેરવાનો હે લોટ. અત્યારની આજકાલની છોકરીઓને રોટલા આવડતા હોય કે ન આવડતા હોય ખબર નહીં, પણ મને આવડે છે એવા જો મસ્ત બનાવી હું. બસ તમે કહેજો મારાથી સારો થયો છે કે નહીં એમ હો ગાઈસ. અને ગામડાના લોકોને વધુ ખબર હોય કે રોટલા કેવા હોય કેવા નહીં એમ. હજી મારી મમ્મી કાલે જ દરાવીને લઈ આવ્યા છે. મસ્ત જો મહેરવો પડે જાજી વાર, એટલે રોટલો નકર ફાટી જાય નો મહેરી ને તો. રોટલા ખાવાનું મન થયું એટલે. અને ફાઇનલી મસ્ત રીતે જો મેં તાવડી પણ ગરમ કરવા મૂકી દીધી હતી, તમને બતાવી હતી. પણ હવે આગળ રોટલો ટીપી નાખું મસ્ત રીતે. જો રોટલાને આવી રીતના કરવું પડે, પછી છે ને આને ટીપવાનો છે આગળ. હવે રોટલો ટીપી હું. હા, આવી રીતે મસ્ત રોટલા ટીપવાના હોય. તમે પણ બધા કહેજો, પછી હું આગળ ટીપી. એટલે આવું બધું અમારે તો જો બનાવવાનું હોય જમવાનું. ત્યાં કોર કોર ક્યાંક આમ લઈ જતી હોય ને મૂકવાની હોય, પછી ઊભા થઈને જાગડી મૂકશું અહીંયા તાવડીમાં નાખી દે રોટલો. ચલો ફાઇનલી મસ્ત આપણે રોટલો નાખી દીધો ને. જો ફાઇનલી આપણો રોટલો. આવા મને રોટલા બનાવતા આવડે છે. તો ચાલો જમવા બેસું તો પાછા મળશું. ફાઇનલી જો આપણો મસ્ત રોટલો ડિઝાઇન વાળો મસ્ત બને છે ને ગાઈસ. અને હજી જો આવી રીતના મસ્ત ચોળવું હું એટલે. પણ સુલાના રોટલા હોય ને એ બહુ વધુ મજા આવે. ગામડિયાના સુલાના રોટલા વધુ ખાય. અને આ તો આપણે શું કહેવાય એક જાતના તો ગમે એમ તો ગેસના જ, પણ ઓલો રોટલો મીઠો થાય. એટલે મને તો આવા રોટલા આવડે છે. અને જો બીજો પાછો ટીપા મહિની છે. એટલે અમારે આમ રોટલા કરવાના હોય. તમારે કેમ હોય કહેજો.
તો ફાઇનલી જો મેં મસ્ત રીતે રોટલા બનાવી નાખ્યા હે. તો કમેન્ટમાં બધાય કહેજો કે આપણા કેવા મસ્ત રોટલા બન્યા. તો હવે હમણાં જમવા બેસીને ત્યાંનો તમને વ્લોગ બતાવો, તો બી કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. બાબા. ગુવાનું શાક, ડુંગળી, અહીંયા ગુવાનું શાક ને રોટલો ને આ બધું જમવા બેસી ગયા છે. અહીંયા બ્રેડ ને ભાઈ મસ્ત ખાઈએ દહીં એવું બધું. જો જમવા બેસી ગયા છે, બપોરના ટાણા કરવા બેસી ગયા. તો હાલો બાય.